શ્રી ગૌધામ પથમેડા પ્રેરિત શ્રી રાજારામ ગૌશાળા આશ્રમ ટેટોડા તથા શ્રી જળિયાણા ગૌ હોસ્પિટલના સંયુક્ત માર્ગદર્શન હેઠળ ડીસા શહેરની પાવન ધરતી પર પ્રથમ વખત સાત દિવસીય શ્રી ગોકૃપા કથાનું ભવ્ય આયોજન શ્રી ગૌસેવા સમિતિ બનાસકાંઠા અને જલિયાણા સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે આ ગૌકથા સત્તર નવેમ્બર બે હજાર પચીસથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન બે હજાર પચીસ દરમિયાન યોજાશે રાત્રે આઠથી અગિયાર વાગ્યા સુધી કથાનું વક્તવ્ય પરંપરાગત વેદાંત સંસ્કૃતિની સુગંધ ધરાવતા પૂજ્ય સાધ્વી શ્રદ્ધા ગોપાલ સરસ્વતી દીદીજી દ્વારા આપવામાં આવશે આ ગૌકથાના મુખ્ય યજમાન માતૃશ્રી પ્રભાબેન અંબાલાલ ઠક્કર પરિવાર અને કથા દરમિયાન દરરોજ અલગ અલગ સેવાભાવી પરિવારો દૈનિક યજમાની નિભાવશે આ ખાસ કાર્યક્રમમાં ડીસા તથા આસપાસના વિસ્તારના અનેક ગૌપ્રેમી પરિવારો ઉત્સાહપૂર્વક યજમાનો તરીકે જોડાયા છે હવાઈ પિલ્લર મેદાન હાઈવે ડીસા ખાતે યોજાનાર આ ગૌકથાનો મુખ્ય ઉદ્દેશ ડીસા અને આસપાસના પ્રદેશમાં ગૌ પ્રેમ જાગૃત કરવા ગૌ સેવા ગૌ રક્ષણનું મહત્વ સમજાવવા અને પેઢીઓને ગૌ વૈભવથી પરિચિત કરવાનું તેમજ બીમાર અને અશક્ત ગાયોની સારવાર માટે શ્રી જલિયાણા ગૌ હોસ્પિટલનું નિર્માણ છે સમગ્ર કાર્યક્રમનું લાવ પ્રસારણ સોશિયલ મીડિયા તથા ગૌ સેવા સંબંધિત પ્લેટફોર્મ પર દ્વારા પણ કરવામાં આવશે ડીસા શહેર અને આસપાસના તમામ ગ્રામ્ય શહેરી વિસ્તારોના ગૌપ્રેમી ભાઈ બહેનોને આ પવિત્ર ગૌ કથામાં સહપરિવાર ઉપસ્થિત રહી ગૌ વૈભવનો નિરાંતે લાભ લેવા શ્રી ગૌ સેવા સમિતિ બનાસકાંઠા અને જળિયાના ગૌ સત્સંગ મંડળ દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. જય ગૌ માતા જે ગોપાલ ડીસાનગરની પાવન ધરા ઉપર જે ગૌ કૃપા કથાનું આયોજન થયું છે એ કથાની અંદર સૌ ડીસાનગર અને આજુબાજુની પ્રજા જે ગૌ માતા આપણા જીવનમાં શું ઉપયોગી છે અને ઘરે ગૌમાતા રાખવાથી આપણા જીવનમાં શું પરિવર્તન થઈ શકે છે એ હેતુથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે આ કથાના પાવન સ્થળ ઉપર ગૌ માતાના ઘી દૂધથી બનતી પ્રોડક્ટ અને ધાર્મિક પુસ્તકો જેવી વસ્તુઓનું પણ વેચાણ અહીંયા થશે અને આ કથાની અંદર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મને જાગૃત કરે એવો દીદીના મુખેથી કથાનું આયોજન થશે ડીસાનગરમાં તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસ સોમવારથી ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવાર સુધી પૂજ્ય શ્રદ્ધા ગોપાલ દીદીજીના વ્યાસાસને ગૌ કૃપા કથાનું આયોજન કરેલ છે દિશાનગર અને ડીસા તાલુકો બનાસકાંઠા જિલ્લાની ગૌ પ્રેમી પ્રજા અને સમગ્ર સનાતન હિન્દુ પ્રજા આ ગૌ કથાનો લાભ લે એટલા માટે સુંદર આયોજન કરેલું છે અને સાતે સાત દિવસ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આવે એટલા માટે સૌ પત્રકાર મિત્રો અને સમગ્ર કાર્યકરો આગેવાનો ગૌપ્રેમીઓનો ખૂબ સારો સહકાર મળી રહ્યો છે એનો પણ અમને વિશેષ આનંદ છે ધન્યવાદ